મિત્રો, જે પણ વ્યક્તિને દુઃખ હોય એ જ આ મહાશિવરાત્રિના પર્વ પર આ મંત્ર બોલીને એમના જે કંઈ દુઃખ હોય, જે મુશ્કેલી હોય, તકલીફ હોય, ગમે તેવી નબળાઈ હોય, શારીરિક રીતે હેરાન થયેલા હોય કે પછી માનસિક તણાવમાં હોય, જીવનની બધી જ સમસ્યાઓ હોય, એમાં સુખ દુઃખ, તડકો છાંયડો, ઘરની સમસ્યાઓ, બહારની, ધંધાની, એવી તમારા જીવનમાં ઘણી બધી નડતર રૂપ જે સમસ્યાઓ હોય, જટિલ સમસ્યાઓ હોય, જેનો કોઈ ઉકેલ ન થતો હોય, ઘરમાં તમારા બાળકોના લગ્ન ન થતા હોય કે સગપણ ન થતા હોય, ઘરમાં આવકમાં ઘટાડો થઈ ગયો હોય, ઘણી બધી જૂની ઘરમાં બીમારીઓ જવાનું નામ ન લેતી હોય, ઘરમાં એવી બીમારી હોય કે તમે ગમે એટલું દવાખાનું કરો તોય પણ એ શરીર સ્વસ્થ ન થતું હોય, શારીરિક રીતે ઘરમાં સુખ શાંતિ ન હોય, ઘરમાં ક્લેશ હોય, કંકાસ હોય, ઝઘડા હોય, એકબીજાના મનમાં એવો ભેદ પડી જાય, એવો વહેમ પડી જાય, એવી શંકા ઊભી થઈ જાય કે જેનો કોઈ ઉકેલ જ ન થાય. ઘરમાં તમારે સંપથી રહેવું છે, એકતાથી રહેવું છે, બધા ભાઈઓ હળીમળીને બહેનો સાથે, પરિવાર સાથે, કુટુંબ સાથે રહેવું છે, પણ એવો મનમાં કયો શંકાશીલ વહેમ છે કે જેનાથી આપણે બધા સાથે નથી રહી શકતા, કે એક સાથે જમી પણ નથી શકતા, એક સાથે એકબીજાને બોલાવી પણ નથી શકતા. સાથે રહેવું છે, પ્રેમ ઘણો છે, લાગણી ઘણી છે એકબીજા પ્રત્યે, તો પણ સાથે નથી રહી શકતા. જીવનમાં ઘણા બધા દુઃખ મનુષ્ય ઉપર આવે છે અને દુઃખમાંથી બહાર નીકળવા માટે માણસ આમ તેમ વળખા માર્યા કરે છે. તમે હોય કે મિત્રો હું પણ કેમ ન હોઈ શકું, જેને દુઃખ હોય એ જ વ્યક્તિ આ શિવરાત્રિના મહાપર્વ ઉપર ભોળાનાથનો આ મંત્ર બોલીને પોતાની જિંદગીને સાથે તેના પરિવારને અને તેની તમામ જવાબદારીઓમાંથી તે સારી રીતે સંપન્ન થાય, સુખ મળે અને ઘરનો એનું જે જીવન છે, એનું પરિવારનું જીવન છે, એ સુખના સંકલ્પ સાથે એ આગળ વધે, એના જીવનનું પરિવર્તન આવે, દુઃખ ક્યારે પણ રહે નહીં, બધી સમસ્યાઓનો ઉકેલ થાય. જે ધારે એવું કાર્ય એ કરી શકે છે જ્યારે ભોળાનાથની કૃપા થાય ત્યારે.
આ મહાપર્વ શિવરાત્રિનો એવો યોગ છે કે જે અગિયાર કલાક અને ઓગણચાલીસ મિનિટે આ શિવરાત્રિ ઉપર ભોળાનાથ એટલે કે શિવજીનો આ મહામંત્ર જે વ્યક્તિ બોલે છે એનો શિવજી બેડો ભવ પાર ઉતારી નાખશે. ભોળાનાથની એવી કૃપા થશે એ વ્યક્તિ ઉપર કે જે આ મંત્ર બોલશે અને શિવજીને પ્રસન્ન કરશે. તો આ શિવરાત્રિ ઉપર એવો મહાયોગ છે કે જેના લીધે માં જગદંબા, માં લક્ષ્મી, માં સરસ્વતી એ ત્રણેયનો સંગમ હોય, જે દેવી શક્તિ ઉપર તમે વિશ્વાસ રાખતા હોય, ભરોસો હોય, તમે સેવા પૂજા કરતા હોય, એવી દેવી શક્તિનો તમારા ઉપર કૃપા થાય, એવા પૂર્વજોની તમારા ઉપર કૃપા થાય, એવા ધનલક્ષ્મીની તમારા ઉપર કૃપા થાય, એવા સારા ગુરુજનોની તમારા ઉપર કૃપા થઈ જાય અને એનાથી વિશેષ તમારા મા બાપની તમારા ઉપર કૃપા થઈ જાય. તો મિત્રો, એવો યોગ આ મહાશિવરાત્રિના પર્વ ઉપર થવા જઈ રહ્યો છે. એટલા માટે અગિયાર કલાકે અને ઓગણચાલીસ મિનિટે આ શિવરાત્રિના મહાપર્વ ઉપર રાત્રિના સમયમાં શિવજીના નામનો દીવો પ્રગટાવીને ભોળાનાથને તમે આ મંત્ર બોલજો અને ભોળાનાથને રીઝવજો અને પ્રસન્ન કરજો. જ્યાં સુધી દીવો ચાલે ત્યાં સુધી આ મંત્ર બોલવાનો છે. ભોળાનાથનો આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ મંત્ર મિત્રો જ્યારે અગિયાર ને ઓગણચાલીસ મિનિટે રાત્રિના સમયમાં શિવરાત્રિની રાત્રે આ ભોળાનાથનો મંત્ર બોલો એ પહેલાં તમારે દીવો પ્રગટાવવાનો, આસન પાથરીને બેસવાનું છે અને દીવો પ્રગટાવો ત્યાં સુધી ભોળાનાથનો આ મંત્ર બોલી જજો. દીવો પૂરો થાય ત્યાં સુધી આ મંત્ર બોલજો. તમારા ઉપર ભોળાનાથની સો ટકા કૃપા થશે અને જે મનનો ભાવ હશે એ જ પ્રમાણે તમને ફળ મળશે. દીવો પ્રગટાવો, મંત્ર બોલો, પણ મનના વિચારો ગમે તેમ ભટકતા હશે તો તમને ફળ મળશે નહીં. એટલા માટે મનને એક ચિત્ત રાખો, ભોળાનાથના ભક્તિમાં મન લગાડી દેવાનું, ચિત્ત ચોંટાડી દેવાનું અને પૂરેપૂરો ભાવ ભોળાનાથના ભક્તિમય અને શિવજીની ભક્તિમય તમારું મન, તમારું તન, તમારો પવિત્ર ભાવ, જેવો ભાવ હશે એ જ ભાવથી ભોળાનાથ તમારા પર પ્રસન્ન થશે અને તમારી બધી જ લાગણીઓ હશે, તમારો જે ભેદ હશે, તમારો જે સંવાદ હશે, તમારા હૃદયમાં જે ભાવ હશે એ ભાવને સમજી અને ભોળાનાથ તમને એવું ફળ પ્રદાન કરશે. આજ ભાવથી, શુદ્ધ ભાવથી તમે મંત્ર બોલશો અને શિવરાત્રિની રાત્રે તમે ભોળાનાથને રીઝવશો, તમારા મનમાં જે પડ્યું હશે એ જ પ્રમાણે તમને ફળ મળશે. જેવો ભાવ હશે એવું જ ફળ મળશે, એવી જ હું આશા રાખું છું. શુદ્ધ ભાવ રાખજો અને સાચા ભાવથી ભોળાનાથને રીઝવજો. કેવો ભાવ? સર્વ જગતના કલ્યાણનો ભાવ, બીજાનું હિત થાય, બીજાનું સારું થાય એવો ભાવ રાખજો તો સો ટકા તમારું સારું થઈ જશે. બસ આટલું જ. આ બધા જ આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો, સાંભળો છો એ કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી. અને કોમેન્ટમાં ખાસ હર હર મહાદેવ, જય ભોળાનાથ, ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલતા નહીં. જય ગુરુદેવ, જય માતાજી.